તો હાલો મિત્રો, રામાપીર મેળાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો આપણે આવી ગયા છીએ જોવા. તો બ્લોગમાં બનાવી રહેજો, તમને બતાવું કેવી તૈયારી હાલે. તો જોઈ લો મિત્રો, ચાલુ થઈ ગયું થોડું થોડું. તો જો ભેર ગાડી આવી ગઈ છે સામાનની, આપણે આગળ હાલ્યા જ આવી છે ને. જો આ બીજી બધી હજી અડધી ચાલુ થઈ ગઈ છે બધી લારીઓ, અને અડધી હજી બંધ છે. જો બાઇક કેટલા બધા આવી ગયા, જોવા વાળા ઘણા આવી ગયા અત્યારે મેળામાં. જો આ છોકરા માટે ઠેકવાનો સ્પેશિયલ એક આ નાની ઉડી. જો છોકરા ઠેકવાનું ચાલુ થઈ ગયું છે, મોટર ફરે છે. અને આ મોટું બાબલું જો છોકરાને ઠેકવાનું. હજી અડધા પ્લોટ જે આ ખેંતા ખોડા એ બધા પ્લોટના છે, પણ સવારમાં બધા આવી જાય છે. એ બધા શું વેચવાવાળા હોય ને, એટલે કાંઈ કાંઈ તો બનાવી નાખે એટલે આવી જાય. જો મંડપ ખોડી ગયા છે, એ સવારમાં જ કાલ મેળો ચાલુ થઈ જવાનો છે, તો પહોંચી જજો જલ્દી. આ બધા પ્લોટ આપેલા જ છે, જો અહીંયા નંબર હોત મારેલા છે, એટલે એમાં ખાલી કાગળ જ બાંધવાનો હોય વેચવાવાળાને. અને આ જો રસગોલાનું સ્ટોલ ઊભો થઈ ગયો છે, બ્રેક ડાન્સ, જો મોટો ચકડોળ. જો હજી આટલો ફિટ થઈ ગયો છે ને થોડોક ફિટ થવાનું બાકી છે. જો ચાલુ કરતા જાય ને ફિટ કરતા જાય. જોઈ લો કેટલું પબ્લિક છે, બાઇક લઈને બધા જોવા આવ્યા છે. અને અડધા જેના પ્લોટ હોય એ પ્લોટની તૈયારી કરે છે. અને આપણે મારવી અહીંયા આંટા. આમ તો આપણે બ્લોક બનાવવા જાય છે ને જોવા આવ્યા કેવી તૈયારી હાલે. અને જો આ બે આવી ગયા ચંગુ મંગુ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે હજી બ્લોગ બનાવી છીએ તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો આપણને ભેગા થઈ ગયા. જો મિત્રો, હજી આજે જ ભેગા થઈ ગયા છે, તો હજી કાલ તો કેટલા થઈ ગયા. જો આ પણ આપણા સબસ્ક્રાઈબર જ છે, આ મોટી માલવણ ગામના જ છે, એ પણ મેળો જોવા આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર છે. તો મોટી માલવણ ગામ મિત્રો મેળો ભરવાનો છે ને રામાપીરનો મેળો છે. તો આપણે આવી ગયા હતા મેળાની તૈયારી જોવા મિત્રો. તો નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ મેળાનો બ્લોગ આવશે મિત્રો આપણી ચેનલમાં.
A few moments later.